માંગરોળ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતા માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠીયાએ મોટી જાહેરાત કરી. સમરસ ગ્રામ પંચાયત માટે ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો. હાલ માંગરોળ તાલુકામાં 16 ગામોમાં ગ્રામ પંચાયત ચૂંટણી યોજવાની છે, પરંતુ જે ગ્રામ પંચાયતમાં સમરસ થાય તેને સરકાર દ્વારા 5 લાખ રૂપિયા વિકાસના કામો માટે મળે છે. તેમાં વધારાના 5 લાખ રૂપિયા વિકાસ માટે આપવાની ધારાસભ્યએ જાહેરાત કરી છે. જે ગ્રામ પંચાયત સમરસ થાય તે ગામને સરકારની ગ્રાન્ટ ઉપરાંત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પૈસા ફાળવવામાં આવશે. માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠીયાએ વધારાના 5 લાખ રૂપિયા સમરસ ગ્રામ પંચાયતને વિકાસના કામોમાં આપવાની જાહેરાત કરી છે.
ગુજરાતમાં હાલ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે મારા મત વિસ્તારમાં પણ 16 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી છે. સરકાર દ્વારા જે ગ્રામ પંચાયત સમરસ થાય એને વિકાસના કામો કરવા માટે વધારાના 5 લાખ રૂપિયા ફાળવવામાં આવે છે. તેવી જ રીતે હું પણ મારા વિસ્તારમાં જે સમરસ ગ્રામ પંચાયતો થશે તેમાં વધારાને 5 લાખ રૂપિયા મારી ગ્રાન્ટ આપવાનો છું, જેથી કરીને ગામમાં શાંતિ રહી, કોઈ ઝઘડા ન થાય અને શાંતિપૂર્ણ ચૂંટણી થાય. એટલે આ વિસ્તારના વિકાસ માટે મારે ગ્રાન્ટમાંથી હું 5 લાખ રૂપિયા ફાળવવાનો છું.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.